સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારો આજના નવા બ્લોગમાં. તો ચાલો, અમે આજે જઈએ છીએ મારી બેનના ઘરે. હું અને જયવીર અને જયવીરના પપ્પા, અમે જઈએ છીએ મારી બેનના ઘરે. અને માંથી મારા પપ્પા અને મારી ભાભી ને મારા ભાઈ ને મારા મમ્મી ને એ લોકો પણ આવે છે. તો હાલો, અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારો વિડીયો પૂરો જોતા રહેજો. ખૂબ આનંદ આવશે અમારા વિડીયોમાં. ચાલો તો આપણે મળીએ મારી બેનના ઘરે. બે બાપ દીકરો બે બેહી ગયા બાઇકમાં.
રામ રામ, સીતારામ. હાલો તો આજે જઈએ છીએ ઉર્વિશાના બેનના ઘરે, રાણાવાવ અમરદર. તો હવે એના પપ્પાની આવે, હવે ક્યાં પૂછાય તો હમણાં અમે ફોન કરી લે. અમે અત્યારે હાઈવે ઉપર છે, મેન હાઈવે ઉપર, રાજકોટ હાઈવે.
જયવીર.
જયવીરની શાળા કરવા.
હે જયવીરા, જયવીર, તું માસીન ઘરે જા. હે?
ના.
માસીન ઘરે જા. હાલો તો હવે જઈએ. મારા પપ્પાને ક્યાં પૂઈ ગઈ, આપણે રસ્તામાંથી ફોન કરી લઈએ. હાલો તો અમે દિગ્વિજયગઢ ગામડામાં પૂગ્યા. આપણી શોર્ટકટમાં જઈએ, રાણાવાવથી નથી જવાનું. ટોલ નાકેથી આપણી રસ્તો હે, ત્યાંથી આપણે અમારે ડાયરેક્ટ આવે, એટલે અમે ટોલ નાકેથી ડાયરેક્ટ એ રસ્તે આવ્યા, જ્યાંથી આપણી સહેલું પડે. જો આપણી અમરદર ગામે પૂગી ગયા. પૂગતા જ આપણી ગાય માતાના દર્શન થયા. જો આપણી અમરદર ગામ ગલીમાંથી આવે ગયો. જો આ તો મારી બેનના સાસુમાં બેઠા છે અહીંયા. મારી બેનના ઘેર પૂગી આવ્યા. કામ એવું કરતી હોય મારી બેન. અંજલિ તો હુતી હશે, મને તો લાગે. મહેમાન આવે પણ એ ઘરના માણસ તો હુતા હોય.
સીતારામ.
ના રે ના.
જો તો હે સુરેશભાઈ, મજામાં? આ તમે ગેમ ચાલુ હતી, પછી મહેમાન આવે તો બરોબર આવવું પડે ને. હમ, તો વાંધો નહીં. હાલો, આ મારા બેનના જેઠ.
એ ડીબલા, આવ આવ ડીગલા, હાલ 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 હાલ.
હાલો, તો મારા પપ્પા અને મારો ભાઈ ને એ બધા આવી ગયા અને હવે આપણે મારી બેનને પંચમાસી રાખડી બાંધવાની હે, એટલે મુહૂર્ત જોવે. જો અંશ મારી બેનના હાહુ મુહૂર્ત જોવે અને અમારો જયવીર જો આ ખાય. જયવીર, મામ ખા. એ મામ ખા જયવીર. હા, જો નાખી દીધા ઈ તે. હાલતા માં કામ કરે હાલતા અમાર ને આ મારા જીજુ મારા ભાઈના છોકરાની રમાડે હર્ષની. જોજો તો એક મિનિટ. અને અહીંયા આપણે બધી તૈયારી હાલે. આ મારા મમ્મી અને ભાભી જો અહીંયા બધી તૈયારી કરે. રાખડી બાંધવાની છે મારી બેનને.
આ મારા જયવીર.
હાલો, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. આગળ ને આગળ આપણે હું તમને વિડીયો બતાવીશ. હાલો, તો હવે આ મારા ભાભી છે, એ મારા બેનના નણંદે થાય અને ભાભી થાય, એટલે આમ હામું હે બેન ભાઈ બેનું. એટલે જોઈ હવે રાખડી બાંધે. પંચમાસી અમારે રાખડી બાંધવાની હોય. વાલાતા હે હો ભાભી.
મોટું મોટું કરાય. જમણા હાથમાં બંધાય.
કઈ મંત્ર બોલવાનું ન હોય ને? હા, જયવીર આવ્યો? એ જયવીર, તું આવ્યો? ચાજે મેચિંગ મેચિંગ કર્યા બેયે.
ઈ અંડે ઈ ભલે ગઈ.
પછી માથે રૂમાલ બાંધવાનું હે ને?
તારા હાથમાં?
મારો કંકુ વાળો છે.
પછી બાંધી દે હરખેથી રૂમાલ અસલ. આમ અમારા હાથ દુખે.
જય, એ ટોપી પહેરવી? હા, ભાઈની હે, આ મા ભાઈની હે. જો જયવીરી ટોપી પહેરી હર્ષની. હા, હવે તોડી લેવાનું. હર્ષની ટોપી તોડી લીધી.
હા હા, એ આગળી આપે હો, માછી આપે આગળી આગળી માછી દી હે હો. માછી ચોકેટ આપો કેતા, માછી ચોકેટ આપો.
ચોકલેટ ખાવી આ લઈ આવી તો જા ઓલા ઘરમાં.
એ ન્યા દેખી ગયો.
ક્યાં ગયો? લઈ લે ને.
ચા નાની કે આપે, નાની કે જો આપે, આ બા આપે જો.
આગળ આવું.
આ અમારા જીજુ છે. આ અમારો જયવી જો ચોકલેટ થી મોઢું મીઠું કરે. જયવી ચોકલેટ ખા.
એટલે તારા પાડવું હોય તો અજયના દુખણા લઈ.
હાલે. તાર મમ્મીની.
દુખણા લઈ જે પાછા.
એ તારા ભાગની લઈ લીધી.
હા, તારા હાથમાં રાખ હો, તારા હાથમાં રાખ.
હાલ, આ હું આપું. શેતર ભાભી.
બેન, મારો હર્ષ દીકો આવી ગયો. એ હે જો હર્ષ ની તો હું આવે.
હા. તું ક્યાં આવ્યો?
હા, આવડી જાય.
હા, ચા આપે હો.
બધા છે ને શેર, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા, ચા મારા જીજાજી તા બોલ્યા હો.
આ આનો ફોટો પાડી લે.
એ ઓલા ગમતું નથી.
એ
ઓલાનો ભાગ લાગે સુનિલ. જયવીરને.
જો આ બે કાનુડા મારી બેન ના ખોરામાં બેઠા, જયવીર અને હર્ષ. હાલો તો આગળ ને આગળ અમારો વિડીયો જોતા રહેજો. તમને એમ થાય કે હું નતા આવી, પણ જો હું હાજર જ છું હો.
મીડિયામાં આવવાનું. વિડીયો ઉતારતા નો આવે એ થોડું હાલે, આવવું પડે. નકર લાઈક, શેર, સબસ્ક્રાઇબ નો આવે ને પછી.
ના ના, આજ
આજ ના નો પડાય. જો અમારે આ ફાકી સોરતા સોરતા આવ્યા. મસાલો મસાલો ને
મસાલો નહીં, માવો.
માવો. તો ઓલું ગીત આવે ને કે માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો. એ આ જો કાયમી જવાનું. આ જો મારા પપ્પા સાંજલો કરે મારી બેનને.
વાલી છે ખબર પડી જાય.
હા, એ વાત હાચી છે હો.
એ તો ને કે વાલી તે ખબર પડી.
વાલી તા હે હો.
બે કણ દીજો મને.
એમ થોડું હાલે કઈ.
માં આગળ તેલ લાવો.
બધાને ન હોય કઈ પપ્પા. ના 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 ના.
દીકરી છે ને.
જા. હા, તો જાવું જ પડે ને.
હર્ષતા સાનો મુનો હે જયવીર જતા જયવીર તા કાખમાં બેઠો હતી.
એ તો નાની પકડી લીધી.
હમ. ઈ તારા ખિસ્સામાં હે.
બહુ ચોકલેટ ન દેવાય.
અહીં દેખી ગયો હતી.
જેની ચોકલેટ
તમારે 100 રૂપિયા બાકી.
આવી ગયો.
એ સાહેબ.
આવી ગયો.
કે મળી કાગળ.
ચોખા ચોટાડો, ખાંડ ચોટાડો.
ખાંડ સોટાડાય પિયુષ, ઈ આપણી રક્ષાબંધનમાં તમને ખાંડ સોટાડે તો તમારે ખાંડ જ સોટાડાય. હા, રવિ ને.
ચશ્મા પહેરે નહીં વર્તી.
નાની છે.
હા હા, ચશ્મા પહેરે તમે લઈ કે મોઢામાં.
આમાં રહી જાય થોડોક હાલે.
પંખો તો
કીધા કાકા આને દેજો. ખાન દીદી.
ના, તમાકુ ખાય.
આ બધા વ્યસન વાળા હોય ઈ કામ મીઠા મોં કરે.
એ તો મેં તો શાંત.
ચાલો, આવી ગયા છે મોટી બેન ને નાની બેન ચાંદલો કરવા.
ચોખા લઈ લે. તારું જમવું
હર્ષય પણ છાનો મોનો બેઠો છે.
હાલ હાલ હાલ.
જો વાલા વાલા તો હે હો.
આય જો.
હા.
ઓલો જો તો મોઢે ફાડે જે ઓલી કરે તારે નથી ખાતું.
મને મારે દેવાનું હોય કે તમારે મને દેવાનું હોય?
ઝીણકા છે.
તું ઝીણકી છે.
એવું હે તો આપણે ઝીણકામના અહીં સારું ને.
ફાયદો થાય ને ઝીણકા હોય તો.
અહીંયા કહેવાય.
સાચી વાત છે, એટલે આપણે બેયની ફાયદો થાય નહીં.
બેયનો ફાયદો થાય.
હાલો, થઈ ગયું.
હા, તો જો અહીં જયવીર અને જયવીરના પપ્પા બે બેઠા, પછી અહીં મારા પપ્પા આરામમાં. હા, જો ચોકલેટ ખાઈ. હા, એમાં જો કે જયવીર ટાઈમ કે ખિસ્સામાં નાખી હતી. અને આ સુરેશભાઈ જો અહીં બેઠા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને. તમને બધાની ગરમી બહુ થઈ રહી, આ તમારા હાટું ટેબલ પંખાની સગવડ કરી અમે, કેમ કે તમે મોડા આવ્યા હતા ને એટલી સગવડ કરીને રાખી પપ્પા અમે. ચાલો, વાગ્યા અત્યારે 9:30 અને મારી બેન જો ભજીયા બનાવે ને અલ્યા જમવા બેહાડવાના હે અત્યારે બધાયને. હાલો તો કોઈને ભજીયા અને ઓરો ને ખાવા હોય તો હાલો, હું તમને આખી ડીશ બતાવું. ચાલો તો જમવાનું થઈ ગયું તૈયાર અને આ બધા જમવા બેસી ગયા. ભજીયા છે, ઢેફલી છે, પછી ઓરો હે, રોટલા હે. તમારે કોઈને ખાવા હોય તો હાલો. ભજીયા બે ત્રણ જાતના હે, બટેટાવાળા હે, પછી મેથીવાળા હે, ઓરાય બે ત્રણ જાતના હે. આમાં જે બીજ રહ્યા એની ડુંગળી વગરનું હે, પછી મોરો હે, તીખો હે. હાલો તો કોઈની ખાવું હોય તો આવી જજો.
અંજલિ બેન.
પપ્પા, ઓરો સાયખો તો વાંધો. પેલા ભજીયા ખાવ ગરમ ગરમ.
ભજીયા મરચા નાખ્યા?
ઈમાં નથી, મેથી વાળા હે.
નહીં.
એમ જો.
હાલો તો આપણી ઓરો હે,
મારે તો દૂધ ના.
આવું બધું હે.
લીંબુ લઉં હું.
હાલો તો આપણી ડીશ તૈયાર થઈ ગઈ, આપણે બેસી ગયા જમવા. એટલું જ જણી ખાઈ લીધું, બાયું બધી અમે ખાવા બેઠ્યું. અમારે અંજલિની વાટ જોવાતી હતી, અંજલિ બેન આવી ગયા, મમ્મી ને બધા જમવા બેસી ગયા. તો હવે આ વિડીયો હું અહીંયા અમારો પૂરો કરું. અમારા પિયુષભાઈની જો મજા નથી, રાણા દવાખાને લઈ ગયા હતા.
હાલો ગાઈસ, જમવા બધા.
હાલો તો અંજલિ બોલાવે જમવા.
ભાઈનો ફોટો લઈ લેજે.
પિયુષની મજા નહોતી તે એણે રાણા દવાખાને લઈ ગયા હતા, તાવ આવી ગયો ઓસિંતાનો એને. તે પછી હમણાં દવાખાને ગયા હતા, જો આવીને બેગ બટકા ખાધું ને પછી દવા પીએ જોઈએ. હાલો તો હવે હું અહીંયા અમારો વિડીયો પૂરો કરું.
કે અસલ હશે.
જો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
મમ્મી નો ઓરો નંબર તમારો તીખો આ હે.
ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી. Thanks for watching my video.